માતાજીની ફૂલ દયા છે.
એટલે ઓલા ભાઈ આવે કે નથી આવતા હવે?
ઈ ભાઈ.
હા, આને તો અલગ જ શોખ છે.
હવે અમારો આ હાવજ ફોટા પાડવાનો રઘુડો જાય છે.
ફોટો પાડો મારો. બાપસિંહ.
આવા વિના મને ચેન આવે નહીં. માવા લવાર બોલે.
રામ બધાને કેમ છો મિત્રો, મજામાં? તો આપણે ફરી એક નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે ને સ્વાગત. હાય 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 હાય, ક્યાં તેરા મોસમ રે. અત્યારે છે ને આપણે બેઠા હતા ને ઉપર વિડીયો એક ચાલુ કર્યો મસ્ત મજાનો. આજે પછી એક જગ્યાએ જવાનું છે જે આપણે બ્લોગમાં તમે જોયું છે, આપણે એક બે દી પહેલાં અપલોડ કર્યો હતો. બહુ બાપુને અહીંયા વરસાદ લેવા જવાનું છે પાછું. આજે કાલે તો ઘરે ગયો હતો, ઘરે તો વિડીયો નહોતો બનાવ્યો ને અત્યારે મસ્ત મજાનું ઉપર આવી ગયો છું ભાઈ. આમ હા ભાઈ, વ્યૂ એક નંબર આવે છે. તો મેં કીધું વિચારું બ્લોગ ચાલુ કરી. તો ફાઇનલી આપણે હોટેલેથી ફ્રી થઈને નીકળી ગયા. આપણે થોડું કામ હતું એ પતાવવા ને પછી આપણે લગ્નનું થોડુંક સામાન લેવું હતું એ લેવા પછી પહોંચી ગયા ને લસ્સી પીવા આવી ગયા આપણે અહીંયા. ભાઈ લસ્સી ઘણા કેટલા ટાઈમમાંથી લસ્સી થઈ ગઈ. અવાજ આવતો હોય થોડોક બંધ કરો. તો આપણે છે ને આની હોટલ આવી ગયા પાછા. આજે જમવા જવાનું છે અમારે. જવું ને?
જમવા તો જવાનું જોઈએ ને.
કેમ આમ જો સ્ટાઇલના હોટલ, આમ હોટલ આની ખુદની થઈ ગઈ હવે તો.
આ બધું આપણું જ છે. આપણે માતાજીની ફૂલ દયા છે. દેખાડી દો આપણે હોટલ.
તો ભાઈ જો ભલે આમ. એટલે ઓલા ભાઈ આવે કે નથી આવતા હવે?
ઈ ભાઈ અમે રજા ઉપર આવી ગયા મહિનો દીમાં.
એવું જ. આ ભાઈને જે મળે એનું જ સમજી શકો ને તમે. કોઈ રૂમ બૂમ જોતા હોય તો કોન્ટેક્ટ કરી લેજો.
મળી જશે આપણે double bed, 4 bed.
Contact ઇન્સ્ટાગ્રામના કોન્ટેક્ટ નંબર છે, એમાં કોલ કરી દેવાનો.
ઇન્સ્ટાગ્રામમાં કોલ નંબર આપણે રાખેલા જ છે. કાંઈ પણ કામ હોય તો કોલ કરજો.
એવું છે.
દેશ વજન થઈ ગયું છે હવે ઘર ભેગા.
ટ્રાફિક કેટલી છે?
અરે ટ્રાફિકની વાત ના પૂછો તમે ભાઈ.
ટ્રાફિક હાલ તમારો જો તો આ પણ આખો એટલે કન્ટિન્યુ જો ટ્રાફિક ટ્રાફિક.
હાલો.
બાપસિંહ.
ટ્રાફિક ટ્રાફિક,
બધાનું નથી પાછું.
ટ્રાફિક કેટલી છે?
અરે ટ્રાફિક ની વાત ના પૂછો. તોય દ્વારકામાં હજી ઓછી.
આ તો હજી છૂટ્યા છે, પૂજામાંથી ફ્રી થયા છે, જમવા જઈએ. આપણે તમે કમી નીકળી ગયા છે હોટલ સાઈડ. ફાઇનલી પાછો તૈયાર થઈ ગયો છું ને પાછું જવાનું છે જમવા. અહીંયા બપોરે ગયો હતો પણ આટલો બધો વિડીયો શૂટ નતો કર્યો જમવાનો. પછી મોરારી બાપુ આવી ગયા હતા એટલે ટ્રાફિક બહુ એટલે બહુ વધી ગઈ, લિમિટ બહાર વધી ગઈ. તો ફટાફટ જમીને ડાયરેક્ટ નીકળી ગયા હતા અમે, એટલે જરાય ટાઈમ નતો મળ્યો. તો અત્યારે જઈએ તો શું છે જમવામાં જોઈએ. ભાઈ પ્રસાદી છે એટલે ભાઈબંધ બધા જાય તો મને ફોન આવે જ ના કે ભાઈ હાલ તું એ, તો આપણે જવું પડે. ચલો ફટાફટ જઈએ ને બ્લોગમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક શેર કરી નાખજો. હાલો કન્ટિન્યુ. તું ને હવે છે ને આ કંઈક કરે ગાડીમાં છે શું આ બધું?
આની અંદર નો મારતો એમ કે. હા, આની અંદર તો લાખી અહીંયા બહુ થઈ ગયા. આની અંદર નહીં લાગ્યા તાર ડીશ જ આખી
છે ને સ્પેશિયલ મારી દે કલર બલર ને બધું રેડી.
સ્પેશિયલ ઓરિજિનલ માવો ભાઈ.
માવા વિના મને ચેન આવે નહીં. માવા લવર બોલે ઓ મારી જાન.
આપણે હવે ગાડીમાં કલર કરવાનો થાય છે.
ગાડી ભાડે ગઈ હતી આજે?
ખારી બારી બંને.
આજે રાઉન્ડમાં ગઈ હતી? આજે રાઉન્ડમાં
આજે રાઉન્ડમાં ગઈ નથી અમારી રાણી, તે અમને જરીક દુઃખદ થાય છે.
એવું છે,
ઓછા કહેવાય, બસ 300 રૂપિયા એટલે કાંઈ ના કહેવાય.
એવું છે.
અરે ચાવી ચાલુ કરીને ઇન્ડિકેટર ચાલુ રાખ એટલે ગાડીનો સીન લઈ લે.
હાલ હાલ જલ્દી ચાલુ હાલ. જમી કરીને આવી ગયા, ફોટા પાડો કા?
ઓકે, ફોટા આપણે અટાણે પાડવાની પરિસ્થિતિ છે અટાણે.
આ નવ નવ વાગે ફોટા હોય નહીં તમારા ખાવડિયાઓ. તારે કઈ બોલું? હા, આને તો અલગ જ શોખ છે. આમ ના હોય. હાલો હાલો ફોટા,
ગો ભાઈબંધ ગો ગો હોય અને આપણે મજાક મસ્તીમાં આગળ વધારવો હોય તો અમે સાથ દેવા.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
इसके मुंह में
હાલો ફોટા પાડ લઈ ફટાફટ ફટાફટ ફોટા પાડ લઈએ. જો આમ જો હાલે આમ સમજીએ કોણ આપણે છે ને.
આમે લાઈટ આવે છે. આ
તારે દેવો તા વેચા હું કેવું તારે
દેવાનો છે કે લેવાનો છે ફોન?
બે ભેગું જો આમાંય વિડીયો શૂટિંગ થાય ને આમાંય થાય એટલે
બે
બધું આજે
હા હાજી આને શું છે હવે તો બસ કર હવે.
હાલો હાલો
હવે જઈએ હવે.
હવે નીકળીએ,
Hello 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 hello, on duty
યા યા photo,
કેમ કે આપણી બે ગાડીઓ રેડી થઈ ગઈ છે, જોઈ લ્યો.
on on duty on duty.
મારો ફોટો પાડે ભાઈ, મારો ભલે પાડો ફોટો
લાવ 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 ફોટો પાડો મારો.
એક એક્સેસ એક એક્ટિવા જોઈ લ્યો.
હલો આ ભાઈનો ફોટો પાડ લઈએ આપણે.
હવે અમારો આ હાવજ ફોટા પાડવાનો રખુડો જાય છે.
ફોટો પાડો મારો.
છે. હવે પાછો રિટર્ન તો આવશે જ,
ચાવી લે એને આવવું જ પડે. અહીંયા હું ઊભો છું એટલે ચિંતા હું કરે, મને તો લઈ જવો તો હે ને. શાંતિ શું કરે હમણાં આવો જ જોઈએ હવે.
પાછો આવશે હમણાં. તારું પેટ્રોલ ફૂલ થઈ જાય ભાઈ, એને કઈ પંપે ભરાઈ આવ.
હમણાં કાવે હમણાં કાવે જઈએ.
ની ગાડીની ચાવી લઈ અને હું ને આ બે નીકળી ગયા એક્સેસ લઈને. ચાવી અમારા ઘર જઈ માં ઉભા જી બે જણા વા ઉભા જાય, ચાવી દેવા પાછું જવું જોઈએ અમારે.
હા તો
ગાડીની ચાવી ઉપાડી ગયો તો આ.
તો હલો, આપણે બ્લોગ ને પૂરો કરી નાખીએ. બોલ નાખ જલ્દી, બોલ નાખ ફટાફટ.
જય દ્વારકાધીશ ભાઈ, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં લગન ભાઈને ફોલો અને સબસ્ક્રાઇબ કરજો અને શેર કરવાનું ન ભૂલતા. જય દ્વારકાધીશ.
હાલો, બાય બાય, ગુડ નાઇટ. આવી ગયા પેટ્રોલ ભરાવો અહીંયા. કેટલા ભરવાનું પણ?
200 નું ભરાવી નાખીએ મામા.
બરોબર.
ના ના.
થઈ જાય, થઈ જાય, 300 થઈ જાય, વાંધો.
ના ના, 200.
હજી 3 દી આપણે આવવાનું ને એના બસો.
નો ટેન્શન. બધા કે એક્સેસ એવરેજ ખરાબ દે, પણ આપણે આ લોઢું ખરીદ્યું છે એટલે એક્સેસ આપણે એવરેજ હારામાં હારી દઈએ.
હલો, પેટ્રોલ ભરાવી લીધું.
એટલે એક્સેસ ઘટાડી કે દે, પણ આ લોઢું મને હદી ગયું છે, એવરેજ હારામાં હારી દે.
ગણેશજી, આગે બઢો.
હમ તુમ્હારે સાથ હૈ.
<laughs>